બધાને જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો આજે આપણે બનાવવાનું છે રીંગણા બટેટાનું શાક. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરવી. બટેટાને અને રીંગણાને હવે આપણે સુધારી નાખવી. રીંગણાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે બટેટાની સાલ ઉખડી નાખવી. તો બટેટાની ચાલ ઉખડાઈ ગઈ છે. હવે આપણે ઝીણું ઝીણું કટિંગ કરી નાખવી. રીંગણાનું અને બટેટાનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે તેલ નાખી દઈશું. હવે આપણે ગેસ શરૂ કરી દઈશું. કુકર માંડી દઈશું. તેલ આવી ગયું છે. હવે આપણે જીરું નાખી દઈશું. સારી રીતે ધોઈ નાખશું બટેટા અને રીંગણાને. હવે આપણે મીઠું નાખી દઈશું. બટાટા અને રીંગણા ચડીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે હળદર નાખી દઈશું. મરચું મિક્સ કરી દઈશું. હવે આપણે પાણી નાખી દઈશું. હવે આપણે ઘણી કુકરનું ઢાંકણું ઢાંકી દઈશું. ત્યાં લગીમાં આપણે શાક કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે.
મારા મમ્મી જો કે સરસ મજાના રોટલા બનાવી નાખ્યા છે. મને જે બહુ રોટલા ફાવતા નથી, શીખવું શું હોય છે. તો કોમેન્ટમાં કહેજો કેવા બન્યા કે નહીં. આમાં હવા ભરાય એટલે આપણે તો હવા કાઢવી પડે. હવે આપણે જોઈ જવી શાક સડી ગયું કે નહીં. હજી થોડુંક કાચું છે, આપણે ઘડીક મેકી દઈ. આપણે જોઈ જવી, હવે તો શાક સડી જ ગયું હશે. જો આપણું શાક બને કેવું સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હાલો બધા રીંગણા બટેટાનું શાક ખાવા. તો જમવામાં છે રોટલા, ડુંગળી, છાશ, રીંગણા બટેટાનું શાક. તો હાલો બધા જમવા. વિડીયો પસંદ લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. અમારું નવા ત્યાં સુધી બાય બાય, જય માતાજી, જય હિન્દ.